જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે નવું ચેનલ વિડીયો લઈને આવ્યા છીએ. એક દો એવી રીતે કરવાનું છે. જે એમાં ભૂલ પડશે અને લાસ્ટ સુધી ટક્યો રહેશે એને બસો રૂપિયા ઇનામ આપવાના આવશે. અને અમારા ગ્રુપમાંથી પૈસા ઉઘરાવીને ઇનામ રાખીએ છીએ કે હાલ અમારા કોઈ સબસ્ક્રાઈબર નહીં કે ઓવર ટાઈમે પૂરો થયો નહીં અને કરવાનું મહેનત તમાર, તો તમે સબસ્ક્રાઈબ કરશો તો અમે પૈસા ભરશું અને બસો ઇનામ રાખ્યું. હાલ તો અમે ઉઘરાઈને જ બધા ઇનામ રાખીએ છીએ. તો આપણે બધાનું પોઝિશન લઈ લઈએ, પછી વિડીયો સ્ટાર્ટ કરીએ અને અમારા કેમેરામેન બોલશે એક દો એક દો એ રીતે અમે કરશું. તો કમ્પ્લીટ.
પોઝિશન લઈ લે ભાઈ.
આપણે આ બાજુ આવતો રહેતું હતું એમ ના, એટલે મારે તાર પગ બગ કમ્પ્લીટ ઉલળામાં ખબર પડી ગઈ. કમ્પ્લીટ ઉલળામાં
એક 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 કરીએ એટલે આમ પોળો કરવાનો, દો કરીએ એટલે ભેગું,
કરું સ્ટાર્ટ? હા, અને બે ફીટ. હા
હા તો
દો કરીએ એટલે ભેગું.
હા,
હા
થોડું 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 સાઈડમાં જાજે, થોડું સાઈડમાં હું ધરું
કરું સ્ટાર્ટ? કરું.
કરો.
એક દો એક દો એક દો એક દો એક દો એક દો એક દો.
જો
જો જ્યાં
કોનજી જો સંજય જો
હું ધ્યાન રાખું તો બોલે જા, હું ધ્યાન રાખું.
હા, તું બધાને ધ્યાન રાખો.
એને બોલવા દે.
અરે અન્ય કરી એવા અહીંયા ત્રણે ત્રણ એવા જ છે.
અમે નહીં અન્યાય કરીએ, મને એવું લાગે ગરબો જ મોત
અન્યાય નહીં કે સત્ય અહિંસા.
આ વચ્ચે વાળો ખાસ.
રૂપિયાની જરૂર હતી પૂછ્યા.
સ્ટાર્ટ કરું હો, સ્ટાર્ટ કરું પહેલાથી.
પેલા કરો ને ભાઈ,
પગ ભેગા, તારા પગ ભેગા રાખવાના ભાઈ, બહુ તું બોલ.
પેલા કરો.
હા, હવે બે એકથી બોલે એટલે પોળા કરી દેજો, બરોબર?
હા તો અહીં બોલો.
એક દો એક દો એક દો એક દો એક દો એક દો દો.
હા
અલ્પેશ જ્યાં, અલ્પેશ જ્યાં
જ્યાં બસો રૂપિયા લેવા એમને
આ ખબર ના રહી, ગૂંચવાઈ ગયો બરાબર, ગૂંચવાઈ ગયો.
ના થાય રે ખાડી.
આજ મને એવું લાગે છે કે હું ફાઇનલમાં આવી ગઈ. આ મને ઘેર ગાઢે
આઈ જઈએ પાયલા. હા, ઓલા ગાઢે મેહુલ કે છે ગાઢશે.
મને તો કાઢવાનું મને.
કોણ હું ગાડી દી આજે. એવું લાગે કે ફાઇનલમાં બસો જીતે તો આજ તો મારી પાડી લઈને આવ્યો હું, પાડી લઈ
મર્સિડીઝ આવે આપણી.
પાડી લઈને આયા એટલે જીતે જી.
આ તો હમણાં ભૂલી જા.
ભેંસ માટે લઈ જવાની, પાડી માટે
એકદમ ભૂલી જા હમણાં.
બસો રૂપિયા તમારે લેવાના, મારે જરૂર હતી
ભાઈઓ
મારે
પણ ભૂલ કરી દીધી.
ભાઈઓ
પૂરા લઈને જવાનું એના માટે
ભાઈઓ
પુલા લેવાના બસો ના કેટલા આવી?
સાયકલ પડી છે ભાઈઓ.
જી આવ્યું.
જ્યાં આપણે જ્યાં
જૂની ગાડી ઉપર બેઠા હો તમે તો.
આ જૂની સાયકલ હો, ઓના ઉપર તમે કોમેન્ટ કરજો કે ઓના પર ચેલેન્જ જેવી બનાવી તો મેં એવી બનાવશું સાયકલ ઉપર હો.
સાયકલ ઉપર કોમેન્ટ
સાયકલ ઉપર તમે કોમેન્ટ કરજો.
કોમેન્ટ આવશે તો જ બનાવશું, તમે કે આવી રીતે બનાવો તો અમે બનાવશું.
સ્ટાર્ટ કરવું? હા,
હા ભાઈ કરજો કમ્પ્લીટ.
કમ્પ્લીટ પોઝિશન ચાલુ પૈસા.
કોણ બોલાવા ભાઈ? તું બોલો પેલો
એક
હું બોલું.
એનો એનો બોલ છે આપણો, તમે ધ્યાન રાખો.
એક દો એક દો એક દો.
એક દો એક દો એક દો એક દો. અલ્પેશ, તમારું લાગે આ બે માં કોણ જીતશે?
હાલ તો બે બરાબર મેડે.
તમન સંજય?
હાલ તો કમ્પ્લીટ હેડ્યું, પછી ખબર નહીં. મને તો લાગે આજ મેહુલ જીતશે. મેહુલ હજી એક ચેનલ જીત્યો નહીં, ચાલુ કરીને તારનો આજ લાગે એવું.
જીતવાનો જીતવાનો.
પછી આ તો પ્રકાશ રહ્યો, પ્રકાશ હાર માનતો નહીં પાછો.
હા તો ઘેર છે.
પ્રકાશ કદી હાર માનતો નહીં હો, વાત સાચી.
બધી વિડીયો ફાઇનલમાં જ આવ્યા છીએ.
પહેલી જ ચેલેન્જ એરો જીત્યો હતો કે અલ્પેશ?
હો પેલી
લે ચાલુ કરો.
એક દો એક દો એક દો એક દો એક દો એક એક દો એક એક દો દો
ટક્કર લીધી.
નહીં
એક દો દો એક દો એક. <laughs> મેહુલ જ્યાં
મારી પાડી આજ તો ભૂસે લઈ જઈ પછી.
કેરો ભાઈ
હા પનોતી
પાણી
જીતી ગયા આપણે ભાઈ, જીતી ગયા બસો રૂપિયા.
અને આજ ભૂસે લઈ જઈ પછી.
બસો જીત્યા.
હા, કીધું તું ને હાર નહીં મોનું.
હવે
હું મેં મેં કીધું તું
અમારી પાડી આજ તો આટકો દેખાય છે. આજ ભૂસી ઘેર જા, ખાલી પાણી પીશે.
પૈસા કાઢો, હાલવા નહીં ગમતા.
મેં કીધું હતું કે મને લાગે કે પ્રકાશ જીતશે, કે પ્રકાશ ત્રણ દાડાથી એવું લાગતું હતું કે આ વિડીયો છેલ્લા હતો ફાઇનલ જતો હતો, આવતો હતો ને જતો હતો, એટલે આજ એનો નસીબ બોલ્યો.
પૈસા લાય
અને મેહુલ જીત્યો ને એટલે મેહુલભાઈ થોડો ઈચ્છા હતી કે મેહુલ જીતશે, પણ એને ભૂલ કરી દીધી એટલે એ ભૂલ કે ભાઈ પૈસા પેમેન્ટ કાઢો અને
દડાવાળી ત્યારે ફાઇનલમાં આવ્યા જ નતા.
સરખા ભરો ભાઈ.
પ્રકાશને વિનર કરો પૈસા.
હું હું હાલવા જ છી લ્યો.
પણ એમ નહીં, પણ દડાવાળાની કોમેન્ટો આવી નથી.
આ મને આલ્યા હોત ને
અને દડાવાળામાં મારે ભૂલ થઈ હતી એ વખત પહેલાં પાંચ સાત બોલમાં તો હું જ જીતી ગયો હતો, પણ અમારે મિસ્ટેક થઈ હતી બોલમાં એટલે પ્રકાશ ફાઇનલમાં આવ્યો હતો.
પ્રકાશના સાત દડા આપવામાં આવ્યા હતા.
પણ એટલે પહેલાંમાં જ હું
ભાઈ, કોઈને ખબર રહી નથી
પ્રકાશ, આમ તમને ખબર હતી કે મને હાથ દડા મળે?
ભાઈ, કોઈને ખબર નથી, મને ચો ખબર હતી.
હું કીધું તું લે દડા પત્યા પણ કોઈ અભડ્યું નતું.
એ વખત પહેલાંમાં જ હું જીતી ગયો હતો, પછી ભૂલ આવી પણ એ તો વાંધો નહીં, તો એને હું જ જીત્યો એટલે કોઈ અફસોસ જેવું હતું નહીં.
નહીં.
તો ભાઈ પ્રકાશને બસો રૂપિયા તમે આપી દો.
લાવ ભાઈ,
નહીં આપ.
બસો લીધા ભાઈ.
મારા પાડી પૂછી ગયા
હો હાલ દે, તાર અંગા ટક્કર લીધી હતી એટલે હો તો હાલો પૂળા લાવવા નહીં.
પૂરા બંધ કે પાડી
બો બો ના મળે ભાઈ, જીતવું પડે.
અને હવે તમે કહેજો કે ચેલેન્જ વિડીયો અમારે કેવી રીતે બનાવો અને અમારા ચેનલના તમે પૂરો વિડીયો જુઓ અને અમને સપોર્ટ કરો કે સપોર્ટની જરૂર છે.
સપોર્ટ ફૂલ કરો.
હાલ કોઈ કશું આવતું નહીં. આ તો અમે ઘરના બધા ટીમ અમારી ઉઘરાઈ અને ઇનામ રાખીએ છીએ અને પૈસા આપીએ છીએ. હાલ કશું કરતા નહીં.
સાયકલ વાળો વિડીયો ફાઇનલ કરવાનો હતો.
સાયકલ વાળો તમે કયો એવો બનાવો.
સાયકલવાળા તમે બતાવજો કે સાયકલમાં અમારે શું ઇનામ રાખવું, સી રીતે ઇનામ રાખવી, એટલે તમે એનો અમને આઈડિયા બતાવજો કે અમારે કેવી રીતે ચેલેન્જ વિડીયો રાખીએ તો તમે કહેશો એવી
આ સાયકલ ઉપર ચેલેન્જ બનાવવાની છે.
તમે કયો ને તો પાછળ હવા નહીં તે પંચર કરાવી દઈએ, પણ તમે વિડીયો ખાલી કયો.
રીતે અમે બનાવશું, તો કોમેન્ટ કરજો. હાલ સાયકલમાં હવાય નહીં, પણ તમે કહેશો તો અમે બધી કમ્પ્લીટ કરી દેવું.
એકમાં હા ને એકમાં નહીં પાછળ હો.
ઓલ્ડ મોડલ હોય એટલે આમ ચાલે એવી છે.
ખાલી એને લોક મારી મિલી છે.
બે હજાર ત્રેવીસનું મોડલ ન્યુ હ પાઉ.
હા,
તો ચલો આપણે પતી ગયું, પગાર પૈસા મળી ગયા તને.
ઓલ્ડ મોડલ હે.
આવો ભાઈ, મળી ગયા.
પ્રકાશના પૈસા મળી ગયા.
તો જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઇક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સબસ્ક્રાઈબ ને લિંક મોકલજો તો અમારી ચેનલ ગ્રો થાય.
એક બટન દબાવ્યું, એક બટન
તો અમે જય માતાજી.
જય માતા.
તમારું.